વરતેજ પોલીસે નારી ગામના દેવી પૂજકવાસમાં જાહેરમાં જુગાર રમતા બે ઇસમોને ઝડપી લીધા. વરતેજ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે નારી ગામે આવેલા દેવી પૂજકવાસમાં અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે વરતેજ પોલીસે રેડ કરી જુગાર રમી રહેલા નરેશભાઈ ભૂપતભાઈ સોલંકી અને નરેશભાઈ રણછોડભાઈ ચૌહાણને રોકડા રૂપિયા અગિયાર હજાર વીસના મુદ્દા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.